જય ગિરનારી મિત્રો. મિત્રો, પથરીનો ભયંકર દુખાવો થતો હોય અને તમને કોઈ રસ્તો ન મળે ને, આજે હું તમને એક એવી દવા બતાવીશ કે પથરીમાં આપણે દુખાવો થાય ને કેમ ડોક્ટર પાસે જાય ઇન્જેક્શન મારે અને આપણે દુખાવો બંધ થઈ જાય, એવી રીતે એક ઘરે એવી દવા બનાવતા શીખવીશ તો તમે પીશો ને એટલે ઇન્જેક્શનમાં જેમ રાહત થઈ જાય ને તરત દુખાવો મટી જાય ને, એવી જ રીતે આ દવાનો અસર થશે. તરત પથરીનો જે દુખાવો છે એકદમ એ શાંત થઈ જશે. આવી એક અદ્ભુત તમને હું આજે દવા કહેવાનો છું. પણ પહેલા તમે થોડુંક પથરી વિશે હું તમને સમજાવવા માંગુ છું કે ભાઈ પથરી એટલે શું? પથરી એટલે બીજું કંઈ નહીં, પેશાબમાં રહેલા ક્ષારકણ. પેશાબમાં નાના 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 જે ક્ષારકણ હોય ને, એ ક્ષારકણ ભેગા થાય અને એક પથ્થર જેવું કડક બની જાય, એને આપણે પથરી કહીએ, બરાબર? બીજું કે ભાઈ આ પથરી છે તો એ થાય કોને? આ પ્રશ્ન બહુ મહત્વનો છે આપણા માટે. તો પથરી સૌથી વધારે વધારે જે ઓછું પાણી પી છે એને પથરી થવાની શક્યતા વધારે છે. પછી પથરી છે ને વારસાગતે મિત્રો થાય છે, એવું નથી. ઘણીવાર એવું થાય છે કે આપણા પિતાજીને પથરીનો વધારે દુખાવો રહેતો અથવા પથરી વધારે થતી હોય તો એ પાછું વારસાગત પથરી એના પુત્રમાં આવે, આવું જોવામાં આવ્યું છે. એટલે વારસાગત પણ પથરી આવી શકે. વધારે પડતું નમક, ટમેટા, રીંગણા, પાલક આવું જે વધારે પડતું ખાતા હોય ને એને પણ મિત્રો પથરી થવાની શક્યતા વધારે રહેશે. એટલે નમકનું પ્રમાણ થોડુંક ઓછું રાખવું. માંસાહાર જે લોકો કરે છે, જે માંસ મટન કરે છે, પ્રોટીનનું પ્રમાણ જેને વધારે પોતાના શરીરમાં વધી જાય છે, એ લોકોને પણ પથરી થવાની શક્યતા વધી જાય છે. બીજું, મૂત્રમાર્ગનો અવરોધ હોય, નળી સંકોચાઈ ગઈ હોય, એ લોકોને પણ પથરી થવાની શક્યતાઓ રહે છે. અને સતત પીળો પેશાબ આવતો હોય. મિત્રો એક ધ્યાન રાખવું કે તમે ઉનાળામાં, ચોમાસામાં કે ગમે ત્યારે જ્યારે તમને એમ થાય ને કે પાંચ સાત દિવસ તમારે એક ધારો પીળો પેશાબ આવવાની આવે છે, તો તમારે છે ને તમારા શરીરમાં પાણી ઘટે છે. પેશાબ સફેદ આવવો જોઈએ, વ્યવસ્થિત આવવો જોઈએ તો જ થાય. જો પીળો પેશાબ આવવાની શક્યતા ટૂંકમાં વારંવાર આવે તો સમજી જવાનું, બરાબર? એટલે આપણે થોડુંક પાણી પીવાનું વધારે રાખવાનું. બીજું બીજું કે ક્યાં જોવા મળે? મિત્રો ઘણા લોકોને ખ્યાલ નથી કે પથરી છે એ કઈ જગ્યાએ હોય છે. એના માટે કહી દઉં કે પથરી એ કિડનીમાં થાય છે, બરાબર? કિડનીમાં પથરી છે એ કાઢવી થોડીક અઘરી હોય છે. બીજું કે મૂત્રાશય અને મૂત્રનળી, મૂત્રનળી જ્યાં આપણું પેશાબ આવતો હોય ત્યાં હોય તો એને કાઢવી સહેલી, અને મૂત્રાશયમાં હોય તો એ પણ કાઢવી સહેલી બની જાય છે, બરાબર? બાકી કિડનીની પથરી છે એ થોડીક અઘરી હોય છે અને દુખાવો આ વધારે કરે. મૂત્રાશયની અને મૂત્રનળીમાં જે પથરી હોય ને એનો દુખાવો વધારે. કિડનીની પથરી કદાચ મોટી હોય ને તો એ ઘણા લોકોને દુખાવો નથી કરતી, આવું બની શકે.
આગળ છે કે લક્ષણ, કે ભાઈ પથરી તમારા શરીરમાં થઈ હોય તો એના લક્ષણ શું? તો પેલું લક્ષણ એ જોવા મળે કે પીઠ અને પેટમાં, બરાબર, આખો પાછળનો વાહો પકડાઈ જાય અને પેટમાં સતત દુખે, અહીં થોડુંક પાછળના ભાગમાં થોડુંક દુખાવો રહેતો હોય તો તમારે સમજી જવાનું કે ભાઈ કદાચ આપણે શક્યતા છે પથરી હોઈ શકે. આ એના લક્ષણ છે. બીજું કે તમારો પેશાબ છે એ રાતો આવવા માંડે અને ક્યારેક ક્યારેક પેશાબમાં લોહી આવે પણ છે, લોહી આવે એવું બને, આ લક્ષણ છે એના. તો સમજવાનું કે તમને પથરી હોઈ શકે મિત્રો. આગળ છે કે ઉલટી અને ઉબકા. ઘણા લોકોને એવું પણ બને છે કે ઉલટી ઉબકા થવા માંડે છે, એ લોકોને પણ પથરીની શક્યતાઓ હોય છે. અને પેશાબ બંધ થઈ જાય, સાવ ટીપે ટીપે પેશાબ આવતો હોય, પેશાબ બંધ થઈ જતો હોય, અથવા તો પેશાબમાં રસી થઈ જાય, પેશાબમાં અતિશય બળતરા થવા માંડે, આવા જ્યારે લક્ષણો તમને દેખાય ને તો સમજવાનું કે તમને પથરીની શક્યતા છે, એનું નિદાન કરાવવું જોઈએ, બરાબર. એનું સોનોગ્રાફી કરી પરફેક્ટ નિદાન હોવું જોઈએ કે ક્યાં છે, કેટલી છે અને કેટલા એમએમની છે, એ પ્રમાણે તમારે દવા કરાવવી જોઈએ. આયુર્વેદમાં ઘણી બધી દવાઓ છે, એવું નથી પથરી તોડની, પણ પહેલા તમારે નિદાન ચોક્કસ હોવું જોઈએ કે અહીં છે, એવડી છે ને આવી રીતની છે, બરાબર, તો યોગ્ય તમે આની પથરીની દવા મળે. હવે બીજું આપણો સૌથી મેઇન પોઈન્ટ હવે કહી દઉં કે ભાઈ તાત્કાલિક તમને એમ છે કે અતિશય દુખાવો ઉપડો, ડોક્ટર દૂર છે, ઇન્જેક્શન મરવવું નથી, તો શું કરવું? એવી ઘરે કઈ દવા રાખી શકીએ કે પથરીવાળા કે તાત્કાલિક દુખાવો ઉપડે તો પી લે એટલે દુખાવો શાંત, બરાબર. તો પેલું કે ફુલાવેલી ફટકડી. હવે તમને એમ થાય કે ભાઈ ફુલાવેલી ફટકડી એટલે શું? તો કે ફટકડી જે આવે ને માર્કેટમાં ગાંગડી એની મળે, બરાબર, એ ફટકડીને તમે ગરમ કરો ને એટલે ગરમ કર્યા પછી એ લિક્વિડ થઈ જાય ને પાછી જામી જાય, પછી જે થાય ને એને ફુલાવેલી ફટકડી કહેવાય. રેડી? આ ફુલાવેલી ફટકડી તમને દસ ગ્રામ લેવાની છે ને ગાંધીને ત્યાંથી મળી જશે. રેડી? બીજું છે સાકર. સાકર લેવાનું છે સો ગ્રામ મિત્રો, બરાબર. અને ત્રીજી વસ્તુ છે સેંધા નમક. સેંધા નમક છે પચીસ ગ્રામ. ટૂંકમાં ત્રણેયની માત્રા યાદ રાખજો. ફુલાવેલી ફટકડી દસ ગ્રામ, સાકર સો ગ્રામ અને સેંધા નમક પચીસ ગ્રામ. રેડી? ફુલાવેલી ફટકડી કેજો ગાંધીને ત્યાં, એમને એમ ફટકડી ગાંગડી ન આપી દે, એ ધ્યાન રાખજો. રેડી? ફુલાવેલી ફટકડી હોય ને પાવડર ફોર્મમાં હોય, ઓલી હોય આખી ગાંગડી હોય, એટલું બેયનો ડિફરન્ટ હોય. રેડી? હવે આ બધાને મિક્સ કરી દેવાનું એટલે તમારી દવા તૈયાર થઈ ગઈ. હવે એને કેવી રીતે તમે ઉપયોગ કરવો એ પણ કહી દઉં. એ પહેલા એક વિનંતી છે, વિડીયો પસંદ આવે, મહેનત પસંદ આવે તો મિત્રો જરૂર એક લાઇક આપજો. ખૂબ તમારા માટે મહેનત કરીએ છીએ, અમને પ્રેરણા મળે આવા વિડીયો બનાવવાની. એક, એક લાઇક આપજો. ચેનલમાં ન હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરો મિત્રો આવા અદ્ભુત વિડીયો માટે. સારું, આનો પ્રયોગ છે એ અડધી ચમચી લેવાનો છે. જ્યારે દુખાવો ઉપડે ત્યારે અડધી ચમચી સાદા પાણી સાથે લઈ લેવાનો. પછી કદાચ દુખાવો મોરો ન પડે અને થોડો થોડો રહેતો હોય તો ત્રણ ચાર કલાક પછી ફરીવાર તમે અડધી ચમચી આનો લઈ શકો, દુખાવો તમારો બંધ થઈ જાય. તાત્કાલિક બંધ કરવા માટેનો અદ્ભુત આ પ્રયોગ છે. ઇન્જેક્શન જેવું, આપણે બોર્ડ જેવું મારું ઇન્જેક્શન જેવું કામ કરશે પથરીના દુખાવામાં. રેડી મિત્રો? આ વિડીયો છે ને બહુ કામનો છે. પથરીના રોગ બધે જ એટલા છે, એટલે ખાસ વિનંતી છે તમે શેર કરજો. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.